તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે ડુંગળીના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મૂવમેન્ટ ન હતી. ગુજરાતમાં આવકો અત્યારે સ્ટેબલ છે અને જ્યાં સુધી આવકો સ્ટેબલ છે ત્યાં સુધી ડુંગળીની બજારમાં કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. આગળ ઉપર આવકો વધશે અને સરકાર દ્વારા જો નિકાસ ડ્યુટી નાબૂદ કરવામાં નહીં આવે તો બજારમાં મોટો ઘટાડો થાય તેવી ધારણા છે. નાસિકમાં અત્યારે આવકો ધારણા કરતાં ઓછી હોવાથી ગુજરાતમાં ડિમાન્ડ સારી છે, જેને કારણે બજારો ટકી રહી છે. મહુવામાં સફેદ ડુંગળીની આવકો હજી 15એક દિવસ બાદ વધે તેવી સંભાવના છે. આગળ ઉપર ડુંગળીની બજારમાં ઉનાળુ માલ ચાલુ થાય પછી મોટી મૂવમેન્ટ આવશે. તો ત્યારબાદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો પોરબંદર માર્કેટ યાર્ડમાં 300થી 400, જેતપુર માર્કેટ યાર્ડમાં 131થી 456, આણંદ માર્કેટ યાર્ડમાં 300થી 500, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 440, પાદરા માર્કેટ યાર્ડમાં 400થી 500, રાજકોટ માર્કેટ યાર્ડમાં 130થી 430, સુરત માર્કેટ યાર્ડમાં 160થી 540, કપડવંજ માર્કેટ યાર્ડમાં 280થી 520, મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 460, નડિયાદ માર્કેટ યાર્ડમાં 180થી 200, દાહોદ માર્કેટ યાર્ડમાં 200થી 500. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.